નાત, મારી નાત, અમારી માય બાપ. તો સર્વે સમાજને હું એક જણાવું, કંઈક સમજવા જેવું. અને આ તો વિડીયો બનાવવું છે, તમને એમ થાય કે આ માણસો આવા આગેવાન સમાજના આવું બધું આમ કરી ખાતા હશે, આવું કરતા હશે. કેમ કે પહેલાં દિલીપ લાલાએ અમારા વેવાઈ છે, અમે કાનૂનના પ્યાસી હોય, અમે વેરી ન બની દિલીપભાઈ, અમે વેરી ન બની, અમે કાનૂનથી કાનૂન જ લડી, ન્યાયથી ન્યાય, મારી સમાજનો ન્યાય થાય, મારી સમાજનું ભલું થાય એ માટે દિલીપ લાલા વેવાય. અને તમારો તો શું કે તમે કરો એ સહી કરો, બધા ન કરો તો મારી નાખવાની ધમકી આપો, એમ અમારી વાત નહીં હોય કોઈ. દિલીપ લાલા, એ ડાયપણ ઘટ્યું કહેવાય, સમજણ ઘટી કહેવાય. અને એમ આગેવાનપણા ન કરાય. હકીકતમાં આગેવાન તો એવી રીતે હોય કે ન્યાયથી ન્યાય, કાનૂનથી કાનૂન વર્તમાન કરીએ તો આપણે સમાજમાંથી ફેંકાઈએ નહીં, હલકા ન પડીએ. તો પહેલાં તમે હંધ પહેલાં સ્ટાર્ટ કરી, શરૂઆત કરી અને દીકરીઓ આપે હગા થાય, પણ આવી રીતે હગો આવી રીતે દીકરીઓ ન લેવાય. અને આવી રીતે આબરૂ, ઇજ્જત, ખાનદાની ખુમારીને આપણો ધર્મ, નીતિ અને ન્યાય, કાનૂન બધું ભ્રષ્ટ થાય, ભ્રષ્ટાચાર થાય, એવું આપણે બધું આપણે ગુમાવી બેસી, માન મર્યાદા બધું ગુમાવી બેસી, એવું પણ ન કરાય. અને હકીકતમાં દિલીપભાઈ, કોઢિયું હોય ને બસકે લઈને તો કોઢ જ ચોટે, અહીંયા કાંઈ વધે નહીં બીજું. તમારે જેટલા વલખા મારી એમ બધા વલખા વધે અને કોઢિયું સો લઈએ તો કોઢ ચોટે, બીજું કાંઈ ન થાય. બીજું કે પહેલી તમે પતંગ સકાવી કે મેં વ્યવહાર ચાલુ કર્યો, મેં વ્યવહાર ચાલુ કર્યો, એ પતંગ તમારી બહુ સકાવી, ઊંચી ચડી ગઈ, તો એના જવાબ તમને દીધા, એ પતંગ હેઠી ઉતરી ગઈ, કપાઈ ગઈ. પછી તમે ગઢુલા ગયા તો તમારી પેઢી મરણ કરીને ગઢુલા ગયા, તમે કાંઈ સારું કામ કર્યું કહેવાય દિલીપભાઈ? આ ન્યાયથી કાનૂનથી બધા વહીવટ કર્યો કહેવાય? વિચારો દિલીપભાઈ, મારી સમાજ વિચારજો. તો ગઢુલા ગયા, તમારી પેઢીને ઊંધું સીધું કરી ગઢુલા ગયા, ગઢુલા ગયા તો નાથી તમે પાછી ગઢુલાથી તમે કાંકરી ચડાવી, કાંકરી ચડાવી તો ચડાવીને કાંકરીની પતંગ એવી ચડાવી કાંઈ ઘટે જ નહીં એવી ચડાવી. અને અમે જોતા હતા કેટલીક ચડે છે પતંગ, જોવા દો અને ચડાવવા દો, વાંધો નહીં, આપણે વ્યવહાર પતંગ ચડાવી લેવા દો, વાંધો નહીં, ભલે ચડતી. એટલે એની સામે અમારી કાંકરી મૂકી એટલે તમારી કાંકરીની પતંગ કપાઈ ગઈ, હેઠી ઉતરી ગઈ. એટલે સમાજમાં બધા ફેંકાવાના, આપણે સમાજમાં હલકા થવાના ધંધા કહેવાય દિલીપભાઈ. બહુ સમજવા જેવી વાત કરું છું, આ વિરોધની વાત નથી, સમજવા જેવી વાત કરું છું. <laughs> તો એ પતંગ હેઠી ઉતરી ગઈ કાંકરીની, ગઢુલાની પેઢીને તમે ઝાંખી પાડી, હલકી કરી.
ગઢલાની પેઢીને તમે શું કામ ઇજ્જત શું કામ ગુમાવો? ગઢલાની પેઢીની ઇજ્જત શું કામ તમે બગાડો છો? બીજું એ બગાડવાનું કે તમે કાલે પાછા ગાંગ લઈ કાલુ શેરા બચારા 80 વર્ષ 85 વર્ષની ઉંમર થઈ, એની ઇજ્જત આબરૂ મર્યાદા જે છે એ લઈને અત્યાર સુધી જીવા છે અને એની આબરૂમાં પણ છે અને હતા. તો તમે પાછા તમારા ઘરેથી તમારી પેઢીથી વાત ગઈ, ગઢુલાથી વાત ગઈ,
ન હોય જાય.
પાછી કાલુ શેરા ન્યા. એટલે તમે તમારી પેઢીએ વ્યવહાર આપ્યો, ન્યા જે પેઢીનું ઉથલ પાથલ કરી નાખ્યું ને આબરૂ કાઢે એવા વહીવટ કરો છો, એ પહેલાં એ બન્યું, પછી ગઢુલા જાય પાછું ન્યા એવું કર્યું, ત્યાંથી કાંકરીની પતંગ ઉડાડી ઉતરી ગઈ, તો હવે પછી કાલુ શેરા જ ના ગયા.
મોટી ન આવે, એ ન આવે. મોટી નથી બે કવડી જાય એમાં
તો હવે બધાને
બે ન લગાય.
હાથી કરીને તમે સમાજમાં બધાને તમે તો જે સમજતા હોય કે અમારી આબરૂ બહુ ને અમે ડાયા છીએ, અમે નાતના આગેવાન છીએ, તો જે સમજો તે હકીકતમાં બીજા લોકો વિચાર કાંઈ કરતા હોય છે હો.
મૂકી આવીશું પાછું. કેમ કેમ મરી જાય, મરી જાય.
તમે કરો કાંઈ અને લોકો વિચારે કાંઈ કરતા હોય છે કે તમે જ બુદ્ધિશાળી છે એવું નથી. મારી સર્વે સમાજની મારી પાસે કોક ને કોક વિરલા, કોક ને કોક હીરા, કોક ને કોક ઝવેરી. હીરાનું મૂલ કરે, વાતનું મૂલ કરે, કાનૂનનું મૂલ કરે, ન્યાયનું મૂલ કરે, એવા તો કોક ને કોક ઝવેરી દિલીપભાઈ હોય છે કે તમે એવું ન માનશો કે બધા જ ગાંડા હોય છે અને હાવ એટલે હાવ બધા એમ જ હોય છે સમાજ આખી, એવું ન સમજો.
નહીં
કાંઈ ખબર પડે હો કે આપણે આમાં આબરૂ રહે છે કે જાય છે, તો પેલા દિલીપભાઈ તમે વિચાર કરો.
નહીં
હવે કાલું શારાની પેઢીએ ગયા તો તમારે કેટલી વખત પતંગો ચડાવવી છે? તો જુઓ, હે આ પતંગો તમારી પાસે આમ ઘરની છે ક્યાંકથી ગોતી લાવો છો અને ચડાવો છો, ચકાવો છો? ઘરની પતંગ ચડાવો, પોતાના કાનૂનની પતંગ ચડાવો, ન્યાયની પતંગ ચડાવો, વ્યવહારની ચડાવો. દિલીપભાઈ આવી પતંગો ના ચડાવો બાપા, રાવા દો, રાવા દો ભાઈ. તમને થતું અમે બહુ જ્ઞાની ડાયા છે, ના ના, હજી તો કાંઈક ભલેથી ભલી પૃથ્વી સમજણા લોકો કોઈને કોઈ હોય છે સમાજમાં તે હો. આપા એવું ન સમજો મારા બાપ. જાળવો જાળવો જરા પાછળ આપણી ઇજ્જત ન જાય એવું જાળવો, આપણી આબરૂ ન જાય એવું જાળવો. અને જેવા હારે બેસો રંગ એવો સંગ, સંગ એવો રંગ, અને જેવો સંગ એવી સોબત, સોબત એવા ફળ, ફળ એવી સમજણ, અને એવી આપણે જ્ઞાનની એવી આપણી ગતિ બને. દિલીપભાઈ એ ખબર છે કે કોઈની હારે બેસવાથી કેવા ફળ, કેવી સોબત, કોઈની હારે સોબત કરવાથી કેવો આપણી સમજણ અને કેવું આપણું પાછળ ઇજ્જત, આબરૂ, માન, મર્યાદા સમાજમાં જે કાંઈ આપણું હતું હોય એ જળવાશે કે વહી જશે, એટલો વિચાર કરજો દિલીપ બાપા. મારા બાપ, મારા વ્યવહાર, જરા જોવો, જાગો, પાછું વળીને જરા વિચારો અને થોડુંક ક્રોધ અભિમાન અહંકાર છોડો. ક્રોધ અભિમાન અહંકાર હોય, ના જ્ઞાન ન હોય, ના સમજણ ન હોય, ના ધર્મ ન હોય, એની પાસે કાનૂનની વાત એના હૃદયમાં ન હોય, એના મગજમાં પણ ન આવે. કારણ કે ક્રોધ ને અભિમાનને મારી નાખવા સિવાય તમારી પાસે કાંઈ છે નહીં. કાનૂન ન કોઈ દી હુજે, એ આ વાતો બહુ અલગ હોય, આ જ્ઞાન બહુ અલગ હોય, આ સમજણ બહુ અલગ હોય.
ક્રોધી હોય ના જ્ઞાન નો હોય, જ્ઞાન હોય ના ક્રોધ ના હોય. દિલીપભાઈ, આ વાત બહુ ઊંચી છે, તમને જરાક એમ જીરકી ઇશારો જ સમજાવું છું કે ક્રોધના જ્ઞાન નો હોય, ના કાનૂન નો હોય, ના ધર્મ નો હોય. એને છૂટવાની બારી ન હોય. એ પોતે પોતાની અભિમાન અહંકારથી, પોતે પોતાના કાનૂનથી બંધાઈને પોતે પોતાની ખાનદાની આબરૂ, ઇજ્જત અને માન, સમાજમાંથી માન મર્યાદા આપણી પોતે ગુમાવી બેસે. દિલીપભાઈ, આ બહુ સમજવા જેવું, સર્વે મારી સમાજને પણ સમજવા જેવું. બે હાથ જોડીને કહું છું, મારી નાત તમારી આગળ બે હાથ જોડીને કહું છું કે આવા લોકોને કાંઈ પાછું વળવાની ખબર ન પડતી હોય. આમાં તો આપણી આબરૂ જાય, આમાં તો આપણી ઇજ્જત જાય, આમાં તો આપણી ખાનદાની જાય, આમાં આપણું માન, આવકાર, ભાવ, પ્રેમ જગતને આપણી ઉપરથી ઉતરી જાય, વિશ્વાસ ઉયો જાય કે આ લોકો આવો ન્યાય કરે, આવો ખેલ કરે. ઘડીકમાં પોતાની પેઢીએ, પછી ગઢુલા, પાછું આ કાળુ સારા ન્યા. તો બીજાને આપણે ન હલકા કરાય એમ સમાજમાં, બીજાને માન મર્યાદા ઓછી ન કરાય, બીજાનો ભાવ જે માન મળતું હોય એ ઓછી ના કરાય. અને તમે બતાવ્યું છે સોગઠ, સોગઠની રાહ જોઈ છે. સોગઠ અમારા ગમે તેથી તમે આવો ત્યારે આવવાનું છે. અને વ્યવહારે કાનૂને મારી સમાજના ન્યાયથી, મારા સમાજનું બંધારણ છે ગઢુલાના પાદર થયું છે, એનો અમલ કરવા માટે આપણે સોગઠ તમારી વાટે સહી અને રહેશું અને હજી પણ આવશું. દિલીપભાઈ.